rajkot જિલ્લાના ધોરાજીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. સૌરાષ્ટ્રના ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની માંગ સાથે પત્ર લખ્યો છે. સૌરાષ્ટ્રના ખેડૂતોને સમયસર પૂરતી વીજળી નથી મળતી હોવાનો વસોયાએ ખાસ આક્ષેપ લગાવ્યો છે. ઉપરાંત સૌરાષ્ટ્રના ખેડૂતોને પૂરતી વીજળી આપવાની લલિત વસોયાએ માંગ પણ કરી છે. અતિવૃષ્ટિ બાદ ખેડૂતોને હાલ કહી શકાય કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તુવેર સહિતના અનેક પાકોને પિયતની ખૂબ જ જરૂર છે અને ત્યારે ખાસ પત્ર લખીને માંગ કરવામાં આવી છે.
અતિવૃષ્ટિ બાદ ખેડૂતોએ એનો ઊભો પાક એ કપાસ, મગફળી, સોયાબીન, એરંડા બચાવવા માટે ભૂતળમાંથી સિંચાઈ કરીને એના પાક બચાવવાનો પ્રયત્ન કરી રહી છે. ત્યારે રાજ્ય સરકાર અને પીજીવીસીએલ ખેડૂતોને આઠ કલાક રેગ્યુલર કન્ટિન્યુ વીજ પુરવઠો આપવાને બદલે કટકે કટકે આઠ કલાક વીજળી આપી રહી છે. ખેડૂતોએ પિયત કરવા માટે તકલીફ પડી રહી છે અને એમાં અધૂરામાં પૂરું રાજ્ય સરકારે ગુજરાતની સ્થાપના પછી પ્રથમ વખત સૌરાષ્ટ્રના ફક્ત દસ જિલ્લાઓને દસ કલાક દસ તાલુકાઓને દસ કલાક વીજળી આપવા માટેનો નિર્ણય કર્યો છે. બાકીના તાલુકાઓને નોંધારા છોડી સરકારે ખેડૂતો વચ્ચે ભેદભાવ ઊભો કરવાનો પ્રયત્ન કર્યો છે. શરમજનક બાબત છે. rajkot જિલ્લામાં એક પણ તાલુકાની અંદર ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની સરકારે જાહેરાત નથી કરી. ત્યારે મારે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યો, સંસદ સભ્યોને કહેવું છે કે આપ ખેડૂતોના મતેથી ચૂંટાઈને વિધાનસભાની અંદર, લોકસભાની અંદર બેઠા છો, ત્યારે rajkot જિલ્લાના ખેડૂતોને દસ કલાક વીજળીની જરૂરિયાત હોય આપ રાજ્ય સરકારમાં રજૂઆતો પણ નથી કરતા, એ શરમજનક બાબત છે. લોકોના, ખેડૂતોના પ્રશ્ને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ બોલવું જોઈએ, આવો બહુ મારો સ્પષ્ટ મત છે. આજે ખેડૂતોને દસ કલાક વીજળી આપવા માટે મેં ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને પત્ર પણ લખ્યો છે. વીજળી આઠ કલાક કન્ટિન્યુ આપવી અને જો શક્ય બને તો દસ કલાક વીજળી આખા સૌરાષ્ટ્રના ખેડૂતોને આપવા માટેની રજૂઆત કરી છે.
rajkot જિલ્લાના ધોરાજીના મોટી વાવડી ગામમાં શંકાસ્પદ અનાજનો જથ્થો પકડાવાના બાબતે ખાસ ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ અધિકારીઓ પર નિશાન સાધ્યા છે. તારીખ ચોવીસ સપ્ટેમ્બરના રોજ ધોરાજી વાવડી ગામમાં મકાનમાં ગોડાઉન બનાવી ગેરકાયદેસર અનાજનો જથ્થો રાખવામાં આવ્યો હતો. મામલતદારે સ્થળ પર તપાસ કરતા સામે આવ્યું હતું કે અનાજ નાફેડનું હતું. લલિત વસોયાએ ખાસ અનાજના કૌભાંડમાં રાષ્ટ્રીય લેવલનું કૌભાંડ ગણાવ્યું છે.
ધોરાજી તાલુકાના મોટી વાવડી ગામે નાફેડ દ્વારા ખેડૂતોની જે ખરીદી કરવામાં આવે છે એ ખરીદ કરેલા માલના ચારસો ને છોતેર જેટલા કટ્ટા પકડાય છે. મામલતદાર શ્રી, નાફેડના અધિકારીશ્રીઓ લોકોને, પત્રકારોને ગુમરાહ કરે છે. અડતાલીસ કલાક જેટલો સમય વીતવા છતાં પણ આવા ઈસમો સામે પોલીસ ફરિયાદ કરવામાં નથી આવતી. જો આની યોગ્ય અને ન્યાયિક તપાસ કરવામાં આવે તો આ કૌભાંડ રાજ્યવ્યાપી કૌભાંડ છે. કરોડોની અંદર આંકડો પહોંચે એવડું મોટું મસ્ત કૌભાંડ છે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ પ્રકરણ ઉપર ઢાક પીછોડો કરવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે ને એના જ ભાગરૂપે અડતાલીસ કલાક પછી પણ આવા ઈસમો સામે પોલીસ ફરિયાદ થતી નથી. રાજ્ય સરકારે આ કૌભાંડની ન્યાયિક તપાસ કરી અને આ કૌભાંડના મૂળ સુધી જવું જોઈએ. આ કૌભાંડ કરોડોનું કૌભાંડ છે, રાજ્યવ્યાપી કૌભાંડ છે, એવો બહુ દાવા સાથે મીડિયા સામે હું કહી રહ્યો છું.